Back to my YouTube channel. કેમ છો બધા? તો અત્યારે અમે જઈએ છીએ પાછા અમદાવાદ. તો તમને બતાવું કે અમે ક્યાં જઈએ છીએ, તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. જય માતાજી.
જય માતાજી.
અત્યારે અમે ઊભા રહ્યા છીએ. આ નદી છે અને નદીની અંદર બહુ બધા માછલા છે. તમને કંઈક ખવડાવીએ આપણે. તમને બતાવું કેટલો મસ્ત વ્યૂ છે. કેટલા બધા છે. અત્યારે અમે જઈએ છીએ ડાકોર અને હવે તમને બતાવીશ મંદિર ડાકોરનું. તમે વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
બને દર્શન કરાવીશું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમને પણ ડાકોરના દર્શન કરાવીશું.
અને આ વિડીયો આવશે જય જાની બ્લોગમાં પણ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. બંને બનાવીએ છીએ. Bye bye. અત્યારે અમે પહોંચી ગયા છીએ ડાકોર મંદિરે, જવા માટે નીકળીએ છીએ હવે. તો તમને દર્શન તો ડાકોર મંદિરથી દર્શન કરીને અમે નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ અમદાવાદ.
આ કોને કોને ખાધેલું છે? બહુ ખટમીઠું લાગે ને મસ્ત લાગે છે. અને મેં ડાકોર દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાયા.
આ વ્લોગ એન્ડ સુધી જોજો તમે બધા. Bye bye. તો અમે અત્યારે આવ્યા છીએ ગાંધીનગર કાઠિયાવાડી હોટલ છે ખોડિયાર કરીને, ટેસ્ટ ઓફ ભરૂચ. તો ત્યાં અમે જમવા માટે આવ્યા છીએ અને જે સાંજનો વ્લોગ હતો એ અમે લીધો નથી, કેમ કે અમારી બેટરી ફોનની અંદર ડાઉન હતી એટલા માટે. અને તમને બતાવું હોટલ. આ રીતે અમે જમવા માટે આવ્યા છીએ. છે અથાણા, જે તમે જો કેટલી જાતના અથાણા છે, સલાડ છે. તો તમે એકવાર જરૂરથી અહીંયા આવજો, કેમ કે અહીંયા બહુ મસ્ત હોય છે.